અલા, તને ખબર કે નહીં, અનિલભાઈ યુટ્યુબ ચેનલ ખોલેલી છે તે? નીરા કયો પેલો લડતનો અનિલ એમ કે થયો લા? હૌલા, તે જ તા. ઓલા એના વીડિયો તો ઘણા જુદા આવવાના છે લા યુટ્યુબ મેં. ઓલા એ ચેનલ તો અમને બનાવી છે ને પાછી બીજી બે હજાર પચીસ મેં, ભાળજો ખરા. સનન ફેરી લીધે એમ ભૂક્કા કાઢી નાખીને વીડિયો એના આવે.
હાલો ગાઈસ, જો તમે આજે આપણે આવી ગયા રાયડામાં અને રાયડામાં પાણી વાળીએ છે. આ છે આપણો રાયડો. તો આપણે પાણી વાળીએ છીએ મતલબ મેં અને શેઠનો ફોન પણ આવેલો કે દવા છોટવાની છે, તો પાણી કઈ વાર છે? એટલે પાણી તો કયું નહીં વારવાનું, પાણી તો આપણે આવશે મોના મતલબ આપણે સેજલબેન આવશે આપણે પાણી વાળો અને રોટલા બોટલા બનાવી દે પછી આવે તે લગી આપણે પાણી વાળીએ. અને આપણો ટાઈમ થાય એટલે આપણે જવાનું છે દવા છોટવા. અને દવા છોટવાની છે જીરાની અંદર. એટલે જીરામાં એટલે કંઈક પહેલી મેં દવા છોટેલી, તમે જો વીડિયો જોઈ છે આપણો, એનો કહેવાનો મતલબ એમ છે કે મેં રિઝલ્ટ નહીં આવ્યું. રિઝલ્ટ ના આવ્યું તો એને આપણે તો વખત કહેવાય નહીં, કારણ કે દવા તો આપણે કમ્પ્લીટ મળે. તમે વિડીયોમાં તો જોઈશું, દવા તો આપણે કમ્પ્લીટ મળે, રિઝલ્ટ નથી આવ્યું એમ કહે છે. એના કારણે આપણે પાછી આજે એક દવા ચાલુ કરવાની છે, પાછી નવી આવી છે દવા, એ દવા આપણે છોટવા જવાનું છે અમને. અને જોઈએ છે હવે કેટલાક વાગે પાછો ફોન આવે છે પપ્પાનો. પપ્પાનો ફોન આવે એટલે આપણે જવાનું છે મોટા ધાબે. મોટા ધાબે જઈને દવા બવા બનાવી એ દવા ચાલુ કરવાની છે. તો જોઈએ હવે શું થાય છે આગળ, અને વીડિયો પર અમારા બન્યા રહેજો. મજા આવે તો લાઈક કરજો, શેર કરજો. તો ચાલો બીજું બતાવશું આગળ આપણે. અને પોણી વાળો આવે એટલે કે આપણે વાળીએ. તમે જુઓ, મોબાઈલ આપણે ઉપર કરી નાખ્યો છે કારણ કે ઘણું નડે છે વચ્ચે, વીડિયો નહીં બનાવવાની મજા આવતી યાર. તો નાક બાક વાળી લઈએ. આવો છે આપણો રાયડો, જોઈ લો. તો આપણે નાખવા લઈએ ફટાફટ. નાકો તરત જ પહોંચી જાય છે ભાઈ, તું કાશું નાખાય નહીં. આવી રીતે પાણી વાળીએ છીએ આપણે. અને રાયરામાં તો એવું છે કે બીખો લાગે એવું છે પાછું. આવી રીતે કામ કરીએ છીએ આપણે રાયરામાં. આવી રીતે પાણી વારવાનું ચાલે છે આપણે, તો અમે જોઈ લીધું. અને પછી આપણે જવાનું છે દવા છાંટવા. તો તમે જોયું કે આપણે પાણી વાળતેલા અને પાણી વાળીએ છીએ અને રાયડાની અંદર, અને આપણું ઢાબુ દેખાય પેલું સામું, એ આપણું ઢાબુ છે. અને આપણે વચ્ચે વાળીએ છીએ પાણી, અને હવે આવે છે પાણી વાળવાનું. પછી આપણે જવાનું છે જીરા મતલબ દવા છાંટવા, આપણને આપણે જે વાત કરી છે. તો ચાલો હવે મળીએ અને દવા છાંટવા જઈએ, પછી આપણે આમ જે બ્લોગ બનાવશું. અને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો લેજો આપણી ચેનલને. તો મજા આવે તો બન્યા રહેજો આપણા બ્લોગ ઉપર. તો ચાલો તમને બીજું કંઈક બતાવીશ આગળ કે દવા છાંટવાની છે, કેવી રીતે છાંટવાની, કેવું જીરું છે આપણું, એ પણ તમને આવી રીતે બતાડશું આપણે. તો ચાલો હવે આપણે જીરા. તો ફાઇનલી આપણે શેઠનો ફોન આવી ગયો છે, દવા બનાવવા એમ કીધું છે, દવા બનાવી આલે. એના માટે આ ડબલું લઈને જઈએ છે આપણે, ડબલું લઈને બોલાવ્યો છે વહેલો. તો ચાલો હવે થઈ ગઈ દવા બવા બનાવી દઈ અને જીરામે પછી આપણે દવા ચાલુ કરીએ. તો પછી આપણે જોઈએ પાછું આગળ શું છે. તો બ્લોક ફાઇનલી આપણે દવા બનાવી હતી, જો આપણે આ દવા બનાવી છે, આ દવા છે આપણે બહુ મોંઘી દવા લાવવાની કે છે અમને, એટલે એ દવા આપણે છાંટવાની છે. અને આપણે પપ્પાને ના પાડી છે, એટલે પપ્પાની આપણે મહેશ પણ બોલાવ્યો છે અને એ આવે છે. એટલે આવે એટલે આપણે પેલું આપણે પંપ પડીએ અને આપણે ચાલુ કરીએ. જો આવે છે તો તમે જ છે અને કઈ રીતે આપણે છોટીએ જે શકાય છે. અને લગભગ આજે છત્રીસ પંપની દવા બનાવી છે, એમાં બે જણા છોટવાનું છે. તો જોઈએ આપણે સાંજે કેટલા વાગે પૂરું થાય છે અને કેવો ટાઈમ વધે છે આપણે. તો ચાલો આપણે જોઈએ, મળી આવે આપણે.
આવી ગયો? હા, શેઠ એમ કીધું છે.
હા.
ટોટીએથી જ પાણી ભરજો, ધોરિયામાંથી નહીં ભરતા હોય, મોટર બગડે છે એમ.
અરે હા.
એમ કે પેલો મને હમણાં જ કીધું કે ડબલું બોલાવ્યો ને તું સાથે ડબલું ફાટી ગયું એમ કીધું. ટોટીએથી જ પાણી ભરજો એમ.
બેરલ લાવવું પડે.
ટોટી સિવાય બીજું પાણી આગળ નહીં ભરતા. જો તમને અહીંયા આગું પડતું હોય તો તારા ગામમાં બી આવવા આપી દો, અહીંયા બેરલ મૂકી ત્યાંથી ભરજો એમ. પણ ભરજો ધોરીએથી એમ, ટોટીથી જ ભરજો. તમને જઈ લગી નજીક લાગે એવડું અમને નજીક પડશે તો અહીંયા રહેજો, આ નજીક પડે ઘઉં વાળું એમ તો અહીંયા રહેજો, પણ ભરજો ટોટી. સારું, હવે એને નજીક કે ત્યાં ખબર પડે. હા, તે કઈ વાંધો નહીં, વાતચીત કરી દેજો. અને આ રીતનું અલગ અને બે જણા નોખા નોખા રહેજો હો. સારું લપાઈ. હેલો ગાઈસ, કિરણ દવા છાંટવા આવ્યા છે. ભીતરાવા ભીતરાવા બીજું શું હતા ભાઈ, અમે આવું જ કરીએ એટલે હાથ કરવા આવેલા છે. હવે અમારે છે ને દવા કઈ છે લા?
સો હજારની એક લીટર એમ કિંમત છે.
સો હજારની એક લીટર દવા, અને એ જીરુમાં કાર્યો ના આવે ને ઈની, સમજ્યા?
અમારે મને કાકા ઉપર લાકડી કરી નાખે એટલે મને બોલાવે છે.
અને અમારા મનુભાઈ ઉપર ધાબળ કરી નાખેલો એટલે મને બોલાવ્યો છે, બાકી મને બોલાવવા બોલાવે, મને ના બોલાવે. પણ કઈક કરેલું છે યાર, સહન કરેલું છે.
ઊંધું કામ કરે છે.
તો બન્યા રહેજો વિડીયામાં.
તો ચાલો આપણે મળી આવે જીરામે. તો ફાઇનલી આપણે નીકળી જશે પંપ લઈને અને આ જવાબ જીરા છે આપણે પંપ જીરામે, મતલબ દવા છાંટવા. અને આપણે મહેશ ભાવ પેલા આવે જુઓ, એ આ સીધા પેલા છે ઘઉંની અંદર. આપણે રસ્તે રસ્તે જઈએ છે અને કઈ વાંધો નહીં. આપણે એવું કે દવા ના છોટાઈ હો, કારણ કે કેવી રીતે છોટવાનું છે એને ખબર તો નહીં. આપણે જેમ કે ત્યાં છોટશે દવા, તો જવા દઈએ ને આપણે આગળ અને આપણે જે પાછળ. તો આપણે આવી જશે જીરામાં. અને આપણું જીરું કેવું છે તમને? આ છે આપણું જીરું, આવું થઈ ગયું છે લગભગ. હવે મોગરે ચડવાની તૈયારી છે મતલબ મેં. અને આપણે મહેશ કોને શું થયું છે, લગભગ પંપને પાણી લીક થાય છે. તો આવું છે આપણું જીરું. કમેન્ટમાં કહેજો તમારું જીરું કેવું છે. અને આની મેં આપણે આ દવા છાંટીએ છે એ બહુ મોંઘી છે, મતલબ મેં લીટરના હારા છ હજાર એમ કંઈક છે કહેતો, બહુ મોંઘી દવા છે. એટલે આપણે મહેશ ફોન બોલાવ્યો છે દવા છાંટવા. અને આપણે પણ પંપ લઈને પહોંચી જશે મતલબ મેં કટિંગ કે. અને આપણે બે ધોરિયા સોરીને દવા છાંટવાની છે. તો ચાલો બતાવીએ તમને કઈથી દવા ચાલુ કરવાની છે તે. હા, આગળ આગળ એક ધાડિયો છોડીએલા. હે, એક ધાડિયો.
પછી બીજા બે ધારિયા એમ કઈ કહેતું, પણ આપણે એક જ ધારિયો કરીએ ને. હે, એક ધારિયો સોરી આવ્યો ઉપર વાળો. તો ગાઈસ, આપણે પગી જશે. એક ધારિયો કટિંગ એથી સોરી લીધો મતલબ મેં. અને એમાં કકમ સોટવાનું છે ખબર?
પેલી સાઈડ અને આ ચાલી ચાલી આવતો.
હા હા, તો એમ જ. હમ તો ચાલો, આપણે મોકલી દીધા છે પેલો ફેન્સિંગ ગમી. આપણે તે ફેન્સિંગ ગમીથી ચાલુ કરીએ, કારણ કે નોખા નોખા સોટવાની દવા એમ કીધી છે એટલે. ગાઈસ, આપણે ચાલુ કરી નાખી છે દવા છોટવાનું. પહેલો પંપ ચાલુ કરી દીધો છે. જો, આ ફેન્સિંગ છે, અહીંથી આપણે ચાલુ કરી નાખી છે દવા. તો ચાલો જોઈએ હવે આગળ કેવીક મજા આવે છે અને કેવીક નહીં આવતી. અને નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો આપણી આ ચેનલને. તો મને પણ થોડોક એમ આ એમ હિંમત થાય કે થોડી ઘણી કે મેં હજુ બીજા બીજા કંઈક બ્લોગ બનાવું નવા નવા. તો ચાલો હવે મળીએ આપણે આગળ, બીજું દેખાડો તમને. તો જો આવી રીતે આપણે દવા છોટીએ છીએ. મતલબ મેં આખો પાડી તો નહીં લેતા પાછી, કારણ કે એના એક પાડીમાં આપણે આવવાનું છે એટલે. અને તમે કેવી રીતે દવા છોટો છો કમેન્ટમાં જરૂરથી બતાવજો, કારણ કે આજે તો આપણે લાગે છે મોડું થવાનું છે, કારણ કે દવા એવી રીતે છોટી છે જો. અને આપણે કુવા પેલા હામાં જોવા જાય છે અને આપણે આ સાઈડેથી ચાલુ કર્યું છે. તો બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે પહેલો પંપ છોટીને આવતા રહ્યા. આપણે તમે જોયું વિડીયોમાં કે આપણે એક સાઈડ લઈને જઈને બીજી સાઈડ લઈને આવ્યા. આપણને બિલકુલ મજા નહીં આવતી, એટલે આપણે હવે આખું શરીર લેવાના છે. તો બ્લોગ પર બન્યા રહેજો, કારણ કે જતી ઘરે તો મજા આવશે શરીર, પણ ભરતી ઘરે નહીં મજા આવતી, એટલે તો આપણે આખું શરીર લેવું આવે. તો ચાલો હવે પંપ ભલાવીએ પાછા અને પાછા આપણે આપણું તો કહેવાનું ફાઇનલ થઈ ગયું છે, કારણ કે આખું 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 શરીર લેવાનું છે. આ કોણ શું કહેવાનું છે પૂછી લે ફુવાને.
એમ સરી લેવાનો, કેમ કે એમ જાય તો કઈ દવાનો મતલબ નહીં યાર, ખબર તોડી તોડી થાકી જઈએ. હવે દવા સાથે કઈ મતલબ ખરો? વિચાર કરો તમે. હે, હવે લગભગ ચાલીસ થી પિસ્તાલીસ પણ દવા છાંટવાની. હવે એમ પાડી આવીએ પાછો, બરોબર? એનો કોઈ મતલબ નહીં, પવન ઉડી જાય.
અને એને કહેવાનો મતલબ એમ જ છે કે એમે આપણે પંપ ખાલી કરવાનો છે સળિયામે, અને એમે આપણે પંપ ખાલી થાય કેવી રીતે? કારણ કે અડધું સળિયું લઈને જાય એટલે અડધો પંપ તો વધારવો પડે, પાછા આવીએ અડધો પંપ લઈ, તેમ કરતા અહીંથી આખો પંપ જ પેલા છેડે ખૂટાડીમાં વાંધો શું પડે એમ.
તો ગાઈસ, એક વાત તમે,
એમે ચાલીને ફાથી આવવાનું છે અને આ એમે પાછા ખાલી ચાલી જવાનું છે.
હવે એવો વાત છે, છ હજાર ની દવા લીટર, હવે સો રૂપિયા એક પડ્યો, વિચાર કરો તમે. હવે એને કેવી રીતે શકાય, તમે કમેન્ટ કરો.
હવે શું કરેલા તું? હે,
મેં કેમ પાછો કેસે આ બધું બધું કાકો માં
આ મારે આ છે ને બધાના પંપના બેટરા કાઢતો પડશે જુઓ છે ને.
આ પેલું ફોલ્ટ કરવા વાળો છે, ફોલ્ટ ની થાય કે હો ફોલ્ટ કરશે એમ એમ ફાટ એમ.
આ
આ તો દાદો કેવો છે, મીઠો વગરનો દાદો એટલે ફોલ્ટ મારવાનો એમ. નહીં આવે કે ફોલ્ટ મારું.
ફોલ્ટ મારે એમ. ચાલો આપણો ફોલ્ટ થઈ ગઈ છે એટલે કે આપણે એક પંપ બની. ચાલો જઈએ દવા. ગાઈસ, આપણી મદદ નહીં કરતા, અમારા મહેશ પોતાનું પોતાનું કામ કરે છે. તો આપણું આ દવાનું છે. દવા તો આપણે એને પંપે નહીં રેડવા લેવાની, લઈ આવજે દવા વિશે.
જો તો રાખ દે એમ જાજે.
મારે કહેવાનો મતલબ એમ હતો કે દવા જરીક એમ સાઈડ પર કરી દેતા કે તારું કામ તું કર, મેં મારું કામ કરી દીધું, દવાનો પંપ અહીં ભરવાનો નહીં આવે, દવા નવી લઈ જા.
મેં મેં બોલ લઈ ઈમેથી બોલ લઈ મેં મારે કોઈ ટેન્શન નથી.
તો ગાઈસ બપોરનો ટાઈમ થયો છે, હા ના બાર વાગી જશે અને
પણ હજુ છોટવાનું ખાવા નહીં જવાનું. ના ભૂખ લાગશે ગમે, ખાવા નથી જવાનું, દવા છોટવાનું છે.
અલા ભાઈ ભૂખ તો લાગે.
જો હા ખાસ ફોન.
તો ગાઈસ તો ખાવાના કે છે તો ચા તો પીવા જઈએ ને, તો ચાલો આપણે ચા પી લઈએ પછી દવા દવા પંપ ભરાઈને તૈયાર થઈ જશે.
ચાલો તો ચા પી દઉં.
જો પંપ પંપ ભરી જશે, મારે તમાકુ બનાવશે તો તમાકુ બમાકુ ખાઈ લઈએ, પછી આપણી પાસે જે દવા હતા. તો ચાલો હવે મળીએ પાસે જીરાની અંદર કે કેવી મજા આવે છે આજના બ્લોકમાં. અને આજના બ્લોકમાં તો લાગે છે મને તો મજા આવવાની છે, પણ તમને કેવી મજા આવે છે એ કમેન્ટ કરજો.
તો હાલો ગાઈસ,
આપણે આવી જશે પાછા બીજો પંપ લઈને અને ફુવારો ચાલુ કરી નાખી છે. તો આપણે કીધેલું કે આપણે આખું શરીર લેવાનું છે, તો આપણું આ આવી રીતે આપણે આખું શરીર લઈએ. અને પંપની પ્રેશર તો પાર ફાડી નાખે એવી રીતના આપણા પંપની. તો આવી રીતે હવે આખું શરીર લઈને જઈએ છે આપણે. તો ગાઈસ આખા સળિયામાં તો બહુ જ મજા આવે છે, કારણ કે આપણે પહેલેથી એવી રીતે છોટીએ છીએ. પણ આપણને શેઠ કીધેલું કે અડધું લઈને જવું ને અડધું લઈને આવવાનું, અને આપણે જોડે જાયમું ના કહેવાય, મતલબ મજા ના આવી છે એમ છોટવાની. એટલે હવે આપણે આખું શરીર લીધું છે અને આખા સળિયામાં આપણને તો મજા જ આવે છે, કારણ કે આપણે કાયમ એવી રીતે છોટીએ છીએ દવા. ગાઈસ આપણે ફોન આવી ગયેલો આપણે પપ્પાનો, મતલબ મેં પૂછતેલા કે ફોન હતો અને કંઈક લગાવી રહ્યો છે ફોન, તે ફોન આવેલો તે પૂછતેલા કે શું કરે છે એમાં, એવી વાતચીત થઈ આપણે. અને એ મેં એવી રીતે કે ફોન આવી ગયો એટલે તમને બતાવ્યો નહીં, તો જોઈ લો આપણે આવી રીતે દવા છાંટીએ છીએ અને મજા જ આવે છે દવા છાંટવાની જીરાની. તો ચાલો હવે મળીએ પાછા આગળ કે બીજું આપણે હવે ખાવાનો ટાઈમ થઈ જ જશે કે ભાઈ. અને ફૂ આપણને શું કહે છે કે ખાવા જવાનું છે કે નહીં, તો આપણે પંપ ખાલી કરીએ તો ખબર પડે એવું છે. તો ચાલો આપણે પછી મળીએ. ફાઇનલી આપણે થઈ ગયું છે ખાવાનો ટાઈમ, મતલબ મેં પ્રોગ્રામ થઈ ગયો છે અમારો ખાવાનો. મહેશ ફુવા કહે છે કે જેમ કરવું એમ તો આપણે ખાઈ લઈએ અને ખાઈને પાછા તરત જ દવા ચાલુ કરી નાખીએ, કારણ કે આ છત્રીસ પંપની દવા છે આપણી જોડે. હજી તો આપણે કેટલા ચાર જ પંપ ખાલી કર્યા, કારણ કે બબે સળિયા થયા એટલે ચાર પંપ થયા અને હજુ ચોત્રીસ પંપ બાકી છે અમારે છોટવાના. એટલે એક એક જણાને બાર બાર પંપ ભાગ આવે. બાર બાર આવે કલા ના બાર બાર નહીં, સોળ સત્તર સત્તર પંપ ભાગ આવે.
કેટલા કેટલા પંપ?
ચોત્રીસ પંપની દવા એટલે ફોર ને સત્તર સત્તર પંપ ભાગ આવે. ત્રીસે પંદર પંદર થાય ને, એટલે સત્તર સત્તર, એટલે અમારે સત્તર સત્તર પંપ છોટવાના છે હજુ. તો ખાઈને તરત જ ચાલુ કરશું તો તમારે સાંજે વહેલું પૂરું થશે. અને અમે તો એમ વિચારેલું જ છે, મતલબ ટાઈમ વહેલું જ પૂરું કરવાનું. તો જોઈએ કેટલા વાગે પૂરું થાય છે. અને અમારો ટાર્ગેટ છે છેલ્લામાં છેલ્લા સાડા ચાર કા પાંચ તો નહીં જ વાગવા દઈએ છોટવામાં એમ.
ના, એ ભૂલી જવાનું.
એટલો ટાર્ગેટ મારીને અમે ચાલે છે કે પાંચ તો નહીં જ વાગવા દેવાના એમ. પાંચ વાગ્યા પહેલા અમે દવા બધી મતલબ અમે ખાલી કરીને પૂરી પણ કરી નાખશું અને ખેતર પણ આપણું પૂરું થયું છે. તો વિડીયો પર બન્યા રહેજો અને આપણે જે હવે ખાવા તો ખાઈ બંધ પાછા આપણે મળીએ. તો હવે તમે પણ ખાઈ આવો, ભૂખ લાગી હોય તો, અમને પણ ભૂખ લાગી છે. તો ચાલો આપણે ખાવા જઈએ. આપણે આવી જશે પાછા દવા છોટવા, ખાઈ લીધી છે, ફુવા પણ આવી જશે આયરા. અને હવે આપણે ચાલુ કરી નાખીએ દવા અને મતલબ મેં પંપ ભરી દઈએ. તો ચાલો હવે પાછા આપણે દવા છોટવા અને કેવી મજા આવે છે તો વિડીયોમાં આપણે બપોરે જો ખાઈને તરત જ ચાલુ કરી નાખેલું અને વિડીયો બનાવે એવો ટાઈમ ભઈતો નહીં આપણી જોડે, કારણ કે ઉતાવળ હતી થોડીક, કારણ કે આપણે બત્રીસ પંપ પૂરા પૂરા હતા અને ખાલી કરવાનો હતો.
તો હાલો
હા, આપણી જોડે ટાઈમ જરીક ઓછો હતો કહેવાય, કારણ કે આપણે દવા પૂરી કરવાની છે એટલે. અને બ્લોગ તો બનાવ્યો નહીં, પણ ચાલુ કરી નાખી છે. લગભગ હવે છ પંપ રહ્યા છે અમારે છોટવાના આ ભાગની અંદર. મહેશ કુવા પેલા હામાં છોટે જુઓ, વચ્ચે છ પાટલા છે હજુ આપણે, અને છ પાટલા છોટીને પછી હજુ ઉપર છોટવાનું છે બાકી. તમને તે બતાડેલું એ ઉપર બાકી છે ઢાબા ગમી. અહીંયાથી પાછા એક પંપે બે સળિયા કરવાના છે એને, એટલે બાર પંપ એફાના હજુ વધે છે અમારી જોડે. તો જોઈએ હવે કેવું થાય છે અને કેમ નહીં થતું. અમે જે ટાર્ગેટ મારેલો કે પાંચ વાગ્યા પહેલાં પૂરું કરવાનું થાય છે કે નહીં થતું, તો બ્લોગ ઉપર બન્યા રહેજો અને જોઈએ આપણે કેટલા વાગે પૂરું થાય છે. ફાઇનલી આ છે આપણું જીરું, જુઓ તમે, આવું જીરું છે આપણે. પહેલાં આપણે મહેશ પર દવા છોટે અને આટલું લાંબુ ખેતર છે આપણું. આગલા વિડીયોમાં તો તમે જોયું હતું આપણું કે જીરું તે ઘડી કેવું હતું ને હવે જીરું કેવું છે, જુઓ તમે, આવું જીરું છે. ઓલી આપણે એક વખત દવા પાયા પેલા કઈ ઓલી હુકાળો ના આવે એના માટે એ દવા પાયા પછી તો ઘણો ફેર પડી ગયો કહેવાય. તો તમે પણ અખાતરો કરી જજો કેમ થાય છે. અમારે જો આ જીરું એકદમ લીલું છમ દેખાય છે, તો તમારે કેવું જીરું છે કમેન્ટમાં બતાવજો, કારણ કે અમને જે અમે ડોઝ મળે છે એ બહુ મોટો, મતલબ બહુ મોંઘો છે. અને ચાલુ કરી નાખેલી છે દવા. હવે બહુ આપણે છ પાડિયા છે આપણી જોડે. મહેશ ફુવા અહીંયાથીનો એમને આ બાજુ સોટવાની છે, અમારે પેલી સાઈડ, કારણ કે અલગ અલગ સોટીએ છે અમે. તો ચાલો હવે પંપ બોલાવીએ. તો ફાઇનલી આપણો છેલ્લો પંપ છે. જીરા મેં દવા છોટીએ છે, પણ છેલ્લો પંપ છે. આપણે પાંચ વાગ્યાનું કીધું, પણ દારૂ તો લાલ થઈ ગયું છે આવ ને જરીક મોડું થઈ ગયું, કારણ કે અમારે મહેશ ફુવાને થોડી તકલીફ થઈ ગઈ. ફાઇનલી આપણે પડી ગઈ છે હા જ, અને આપણે કીધેલું કે હારા પાંચ વાગ્યા પહેલું એમ પાંચ વાગ્યા પહેલું પતાવી દઈશું એમ, પણ ના થયું. અને આપણે હવે છેલ્લો લાસ્ટ પંપ છોટીએ છે અને ટાઈમ પણ મતલબ એમ દિવસ તો બુરવા જતો રહેશે હાવ. તો જો આટલો ટાઈમ થઈ ગયો છે, દિવસ તો હાવ જતો રહેશે નીચે, અને આપણે દવા છોટીએ છીએ અને ફુવા પણ નાહી જશે.
તો તમે જોઈ લો.
તો કેવો લાગ્યો આપણો આજનો આ બ્લોગ ને મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો આપણી આ ચેનલને. તો મળશું આપણે હવે નવા બ્લોગની અંદર, મતલબ નવા નેક્સ્ટ વિડીયોમાં.